એ પેલા સવા લાખ આલ્યા તા એક લાખ ના દસ નહી પણ એ પૈસા સેના આયપા છે સેના બારા મા આયપા તમે એ આ વિધિ કરવા ના છે કે આટલા આલો એટલે હું ધૂપ ને એવુ લાવુ પછી કે હું આગળ કામ લવ હ એટલે દાણા જોવાના કે તાંત્રિક વિધિ ના તાંત્રિક વિધિ ના બરાબર રૂપિયા વતન બનાવા હા સાહેબ પાંચ લાખ ના પાંચ લાખ દઈ પછી એને હુ થાય પાંચ લાખ દીધા પછી હુ કામ કરવા માટે આયપા તા پیسہ ڈبل کرو کروڑوں روپیہ کے 7 کروڑ اتریا تو تمہارا تین پیسہ اట్లా آلو ڈھن لے جاؤ مطلب ہوں لالچاں لالچ بیماری کرنا ماجے ہم یہاں آلا ہاں برابر جیوٹ نہ پڑی تو کہ نہیں پیسہ نہیں بنانا ہم سے ہم سن پاسا جی ہوں برابر باپو نو نام ہے باپو نو نام تو باپو چ ہے خال صاحب باپو سے نا فون میں آوے نا نام ہے نو برابر جی ایم لکھو برابر خال صاحب ہاں خال صاحب

માતાજી માતાજી ને પૂજે છે ને એ માતાજી એના માટે જો દેવ ના બાને જેને સેવા જ કરવી છે તો સિવિલ હોસ્પિટલમાં ઘણા ગરીબ માણસો છે પણ ઘણા તમને માણસો એવા નિરાધારો છે કે જેની સેવા કરો તો તમને પૂજ મળે આ સેવા નથી આ ધર્મ છે ને કમાવાનું એક દુકાન છે

બેતાલીસ ચોપન ચોપન બાપુ નું નામ હું છે હા નામ તો મને નહીં આવડતું હું તો બાપુ જ કેતો તો મેં નામ નહિ પૂછ્યું હોય એવું કહું નહીં આ વયખલો માણસ છે તમને આનો ભેટો કરાવનારો ઈ માણસ નું નામ હું છે એનું નામ મહેશ મહેશ ભાઈ એ ક્યાં ગામ નો ધંધુકા જોડે ગામ છે સાંબેડિયા કરીને એ ગામનો હતો બરાબર છે બરાબર સમાજ વિકાસ થાય આપણો વિકાસ છે નહીં બીજી સમાજ આ રીતે માતાજી ના દીડક ઉભા કરીને આપડે ધૂતી ગયા આપડા છોકરા ને હવે શું કરવાનું મજૂરી કપાવીણીમાં ડાંગર માં ની વાર કાયદાકીય જે સલાહ આપું છું અત્યારે હાલપુર થી કે જો તમારે ફરિયાદ ન લઈએ પોલીસ એમાં ધ્યાન ના આપે તો નામદાર ની અંદર તમારે દાવો દાખલ કરવો પડશે બરાબર છે

બાબા બધું છે જે ધર્મ નો અત્યારે ધંધો બનાવ્યો છે હા ધર્મ એટલે બિઝનેસ ચાલુ કર્યો છે ધર્મના ના કર્યું છે મોટી વધારે આવું કરે મહાપુરુષોએ ના પાડી કબીર સાહેબે ના પાડી બધા માણસોએ આનો વિરોધ કર્યો મોટી આફત છે મનસુખભાઈ બો સારો માણસ મારી માથે ભરોસો કરશો એટલે મને એવું લાગે ને કે હવે મારા વિશ્વાસ માં છે એટલે હું તમારું કરી નાખીશ

అకే బాపు అలోం హుం అనా నానా బంబాన బానా బది రేడి కరిం ఏన ఫోన కరిం పూచుసుసు అంన అంన తున నామ్బా ప్లా కేలా దినా బాపు ఆం అసలాం મહેશ ભાઈ મહેશ ભાઈ હા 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 તો બોલો હવે આપણે કામ કરી આપે છે બાપુ ને વાત કરી લે તમારો નંબર આપ્યો આપણે અહીંયા આવવું પડે કે તમે અહીંયા આવશો અહીંયા આવવું પડે રામોદ ક્યાં આયુ રામોદ રાજકોટ જીલ્લા નું છે રાજકોટ જીલ્લા માં એવું રાજકોટ થી કેટલું થાય આજુ બાજુ હા રાજકોટ ની બાજુમાં માં જ કોથળા તાલુકા નું રામોદ ગામ છે ને ત્યાં હું નાના વાડા બાજુ ના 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 આપડે ગોંડલ ત્યાં થી નજીક આવે કોટરા સંગાણી તાલુકા નું રામોદ ગામ છે બાપુ એવું છે હા એટલે અમારે ન્યા આવવાનું થાય તો આપડે ક્યાં આવવું પડે આવું હોય તો તમારે બોરસદ આવું પડે બોરસદ ભાઈ બોરસદ હા બોરસદ કે આણંદ બે માંથી એક બરાબર આશ્રમ ક્યાં છે તમારું બોરસદ ને આણંદ ની વચ્ચે બરાબર હમ આશ્રમ નું નામ આશ્રમ નહી હું મોબેડન છું હા મારું પોતાનું ઘર છે રેસીડન્ટ હા હા આપડે આશ્રમ નહી હું છું હા મૌલવી છું મૌલવી તરીકે મોલવી ને ખબર પડે ને

શું ના જડે હમણાં લગભગ પછી ફોન કરજો લેવા આવું પડે લેવા આવું હા મહેશ ક્યાં છે મહેશ ક્યાં છે ભાઈ તો અત્યારે મને નંબર બે હું બે ચાર દિવસ પેલા નંબર દીધા હું ફ્રી નતો ને એટલે પછી પાછો ફોન નહોતો એવું છે હા હમ તો મહેશ

હમ અથવા આણંદ બેમાંથી એક આવું પડે હા પછી અહિયાં થી ક્યાં ગામ આવાનું બોરસદ આવે ને ફોન કરો ને તમને હું બોલાવીશ પછી હું તમારું નામ શું છે તમારું મનસુખભાઈ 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 હા હા તો હું ચેક કરું મનસુખભાઈ તમારું કુળદેવી અમારે કુળદેવી સામંત માં છે હા હા તો હું તમને પછી કહીશ એટલે પછી આવજો ના આવો તોય ચાલશે બોરસદ આવશે તોય ચાલશે હું ફોન કરું એટલે તમારે આવી જવાનું એમ નહીં પણ આ તમારું ગામ કયું એમ મારું ગામ છે મતલબ શું છે હું તમને બોલાવું છું મારા ઘરે તમને કઉ છું તો ખરો તમે એક વાર ચેક કરવા દો તમારું કામ થવાનું છે તો બોલાવીશ નહીં તો નહીં બોલાવું ઈ તો એમ હા એટલે તો કુળદેવ નું નામ પૂછ્યું હા એમ નથી હું કે હમ એ ન્યા તમે ન્યા આવ્યા પછી કયા ગામ આવવું પડે એમ પૂછું અરે મારા ભાઈ મેં કીધું તમને ચેક કર્યા પછી તમે આણંદ કે બોલસોદાય ને ફોન કરો હું તમને લેવા આવી કઉ છુ તો તમે ગુજરાતીમાં બોલો છો તોય તમે કેમ વેચો ભાગો છો બપોર એક વાત હું ઈ કેતો તો કે તમે બોલો નાનોદરા જે દાનાભાઈ છે ને એના એટલે મને ખબર પડી કે તમે એની જ તમે કરોડપતિ બરોડપતિ ની વાત કરો છો સાના કરોડપતિ બને કેવી રીતે વાત કરે લાખ લીધા છે બાપુ વાત કરી દીધા છે બાપુ પોલીસ કેસ થાય તો તમે તમારું આવું જે છેતરવાનો ધંધો સી બંધ કરી દો અને મારું ગામ છે નાપા હા પ્રો છે નાપા હા બોરસદ પોલીસ વાળા ને ફોન કરીને વાત કરી જે બી હોય નામદાર દાવો દાખલ થાય છેતરપિંડી નો હા વાંધો નહીં વાંધો નહીં મને કોઈ વાંધો નહીં મે કેટલા પૈસા લીધા છે અને શા માટે લીધા છે એ બધું મને ખબર છે શા માટે માટે લીધા છે

જરૂરી છે એમાં દવા ના આવે ને તમે દુઆ કરો ને દુવા કરીએ છો ને દવા કરીએ છે ને નઈ કેવા કરીશભાઈ ને વચમાં રાખીને તમે આ પૈસા લીધેલા છે અરે મહેશભાઈ ને પૂછો મહેશભાઈ વાળા દાદા ને મેં બોલાયા છે મારા ઘરે બોલાવાય નથી નાપા બોલા